ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ભૂકંપ અનુભવાયો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બે નોંધાઈ. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી ત્રેવીસ કિલોમીટર દૂર નોંધાયું. દસ કલાક અને પંદર મિનિટે નોંધાયો ભૂકંપનો આંચકો. અંદાજે દસ સેકન્ડ સુધી ગુજરાતની ધરા ધ્રુજી. પાટણ, પાલનપુર, અંબાજીમાં ભૂકંપનો આંચકો. વડગામ, અમીરગઢ, દાંતા, ડીસામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. તો આ સાથે જ મહેસાણાના ખેરાલુમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો. નવા વાડજ અને નરોડામાં પણ ભૂકંપના આંચકા. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ અનુભવાયો છે ભૂકંપનો આંચકો. ભૂકંપ અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા. તો આપને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવા દસ વાગ્યાનો સમય અને ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી. મહેસાણાના ખેરાલુમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તાર આ ભૂકંપના આંચકામાંથી બાકાત નથી રહ્યા. તો અમદાવાદના નવા વાડજ અને નરોડા સહિતના વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. દવા સવા દસ વાગ્યાનો સમય હતો અને તે સમયે ગુજરાતની ધરા ધ્રુજતી અનેક લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર અને અમદાવાદના નવા વાડજ સહિતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો, શું માહિતી?
જી વસલ, ચોક્કસ એવું કહી શકાય કે રાતના દસ દસ વાગ્યાને પંદર મિનિટ અને સાડત્રીસ સેકન્ડે પાટણથી ત્રેવીસ કિલોમીટર દૂર સાઉથ ઈસ્ટમાં આ ભૂકંપનું એપી સેન્ટર હતું અને ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો એ આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. અને સ્વાભાવિક છે કે આ ભૂકંપની તીવ્રતા જે પ્રકારે છે એ પ્રકારે ઉત્તર ગુજરાત સહિત અમદાવાદ સુધીના વિસ્તારોમાં તેની અસર જોવા મળી છે અને કેટલાય લોકો એવા વિસ્તારોમાં છે કે જ્યાં ઘરની બહાર દોડી આવ્યા હતા. ગાંધીનગર સિસ્મોલોજી સેન્ટરના જણાવ્યા પ્રમાણે આ સાત પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો છે અને હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનની ખબર જાણવા નથી મળી. જી
બિલકુલથી હિતલ, જે રીતે કચ્છના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અનેકવાર નાના મોટા ભૂકંપના આંચકા અનુભવાતા રહેતા હોય છે. હમણાં થોડા દિવસ પહેલાની જ વાત છે કે જ્યારે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. લગભગ લગભગ રાજકોટ, જેતપુર સહિતના વિસ્તારોમાં પણ એ આંચકાની અનુભૂતિ થઈ હતી. આજે ફરી એકવાર અનેક વિસ્તારોમાં ભૂકંપનો આંચકો, એ દિશામાં કઈ માહિતી સામે આવી છે કે શા કારણે આ રીતે ભૂકંપ અનુભવાયો છે?
જી વત્સલ, ચોક્કસ સામાન્ય રીતે કહીએ કે કચ્છ માટે ભૂકંપ એક કોઈ મોટી વાત નથી, સૌરાષ્ટ્ર માટે પણ ભૂકંપ મોટી વાત નથી, પણ ઉત્તર ગુજરાતમાં આ ભૂકંપ આવ્યો છે. અને સામાન્ય સંજોગોમાં જોવા જઈએ તો જે પ્રકારે જમીનથી દસ કિલોમીટર સુધી અંદરની ડીપમાંથી આ ભૂકંપ આવ્યો હોવાની અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. સ્વાભાવિક છે કે જે જમીનની પ્લેટો છે અને ઝોન વાઇઝ જે પ્લેટો છે એ પ્લેટોમાં ફેરફાર થતાની સાથે જ આ ભૂકંપનો આંચકો અનુભવાતો હોય છે અને તે અંતર્ગત ભૂકંપનો આંચકો અનુભવાયો છે. પણ લાંબા સમય પછી એવું કહી શકાય કે ઉત્તર ગુજરાતની જે પ્લેટ છે એ પ્લેટમાં હલચલ જોવા મળી છે ને એના કારણે આ ભૂકંપ અનુભવાયો છે. જી
બિલકુલ બિલકુલ હિતલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. આપણી સાથે અર્પણ કાયદાવાલા પણ જોડાઈ ગયા છે. અર્પણ, ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને અમદાવાદના પણ કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કોઈ નુકસાનીની માહિતી સામે આવી?
વત્સલ, જે જે તીવ્રતા સાથેનો અને મર્યાદિત સમય સુધીનો આ ભૂકંપ હતો. હાલ જે માહિતી મળી રહી છે સોશિયલ મીડિયા થકી, વિવિધ પ્લેટફોર્મ થકી લોકો એકબીજાને માહિતી આપી રહ્યા છે, એટલે ક્યાંય કોઈ પણ પ્રકારની જાનહાનિ કે માલ સામાનનું કોઈ જ નુકસાન નથી. સદનસીબે ભૂકંપની તીવ્રતા એટલી નથી. અમદાવાદના ફક્ત કેટલાક મર્યાદિત વિસ્તારોમાં સામાન્ય અનુભવ થયો છે લોકોના ભૂકંપનો, કારણ કે આજે દેવ દિવાળીનો તહેવાર છે અને મોટા ભાગના લોકો ફટાકડા ફોડતા હતા, એટલે જ્યારે પોતે પોતાના વોટ્સઅપ ચેક કર્યા, અન્ય સોશિયલ મીડિયાનો તેમને વપરાશ કર્યો, ત્યારે લોકોને ખબર પડી કે આવી ભૂકંપની વાત પણ આવી છે. એટલે શહેરના મોટા ભાગના વિસ્તારમાં ક્યાંય એવી કોઈ અસર નથી અને જ્યાં સામાન્ય અસર થઈ છે ત્યાં પણ કોઈ નુકસાનીના સમાચાર નથી. વત્સલ
બિલકુલથી અર્પણ, સિસ્મોલોજી વિભાગ દ્વારા કોઈ માહિતી આપવામાં આવી છે? કોઈ એ વિભાગમાંથી માહિતી સામે આવી?
વત્સલ, આપણા જે ગાંધીનગરના પ્રતિનિધિ છે તેમને પણ વિસ્તૃત માહિતી આપી છે કે પાટણથી લગભગ તેર થી પંદર કિલોમીટર દૂર અને જમીનમાં દસ કિલોમીટરની ઊંડાઈએ આ ભૂકંપનું એપિસેન્ટર છે, જેની તીવ્રતા જે છે રિક્ટર સ્કેલ ઉપર ચાર પોઈન્ટ બે છે, એટલે સામાન્ય કહી શકાય. જેના કારણે સદનસીબે આખા આ ભૂકંપના જે સમાચાર આવ્યા, જ્યાં જ્યાં સામાન્ય અસર થઈ છે તેના કારણે વધુ નુકસાની કોઈ પણ પ્રકારની સામે નથી આવી.
જી બિલકુલ અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ફરી એકવાર ગુજરાતની ધરા ધ્રુજી. ચાર પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપ પાટણથી તેર કિલોમીટર દૂર સેવાડામાં એપિસેન્ટર નોંધાયું છે. પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં આંચકા અનુભવાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પણ કેટલાક ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, શું માહિતી?
બિલકુલ વત્સલ, કહી શકાય કે દેવ દિવાળીના દિવસે ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા સહિતના જિલ્લામાં ભૂકંપના આંચકા જે છે તે અનુભવાય છે. મુખ્ય વાત કરીએ તો પાટણ, ચાણસ્મા, પાલનપુર સહિતના વિસ્તારોમાં જે છે ત્યાં ભૂકંપના આંચકા હાલમાં અનુભવા ગયા છે. અને મુખ્ય મહેસાણા જિલ્લાની જો વાત કરીએ વત્સલ, તો બહુચરાજી, મોઢેરા, સતલાસણા, ખેરાલુ, વિજાપુર સહિતના વિસ્તારોમાં સહિત જે તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કહી શકાય કે ભૂકંપના આંચકા અનુભવાય છે. ભૂકંપના આંચકા અનુભવતા લોકો કહી શકાય કે ઘરની બહાર દોડી આવ્યા હતા. અને હાલમાં મુખ્ય વાત કરીએ તો ભૂકંપનું કેન્દ્ર બિંદુ જે છે પાટણથી તેર કિલોમીટર દૂર નોંધાવા ગયું છે. ચાર પોઈન્ટ બે ની રિક્ટર સ્કેલની આ તીવ્રતા હતી. એટલે હાલમાં તો ભૂકંપના આંચકા આવતાની સાથે જ લોકો જે છે ભય સાથે બહાર દોડી આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક જિલ્લાના અનેક જે છે તે ગ્રામ્ય વિસ્તારોમાં ભૂકંપના આંચકા હાલમાં તો અનુભવાયા છે. જી.
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર. તો ફરી એકવાર ગુજરાતમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં આ ભૂકંપ અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બે નોંધાઈ છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તાર, તેની સાથે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારમાં ભૂકંપ નોંધાયો છે. તો અમદાવાદના નવા વાડજ સહિતના વિસ્તારમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આપને જણાવી દઈએ કે પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં ભૂકંપની અનુભૂતિ થઈ હતી, જેનું પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાનું સેવાડા ગામમાં કેન્દ્રબિંદુ છે. રાત્રે સવા દસ વાગ્યાનો સમય હતો અને તે સમયે આ ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. લોકોમાં પણ એક ભયનો માહોલ છે. જોકે હજુ સુધી નુકસાનીના કોઈ દ્રશ્યો કે નુકસાનીની કોઈ માહિતી સામે નથી આવી, પરંતુ ચાર પોઈન્ટ બેની તીવ્રતા હતી ભૂકંપની અને પાટણથી માત્ર તેર કિલોમીટર દૂર આ કેન્દ્રબિંદુ નોંધાયું છે. પાટણથી અને મહેસાણાના ખેરાલુમાં પણ આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભૂકંપના આંચકાની અનુભૂતિ થઈ છે. તો આ સાથે જ અમદાવાદના નવા વાડજ, નરોડા સહિતના વિસ્તારમાં. તો આપણી સાથે સિસ્મોલોજી વિભાગના ડાયરેક્ટર સુમેર ચોપરા જોડાયા છે ફોન લાઈન પર. સુમેરજી, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. સુમેરજી, કેટલાક વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં અસર થઈ છે. સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે આમ તો કચ્છના ભાગોમાં ભૂકંપ આવતો હોય છે, પરંતુ આ જે ભૂકંપ અનુભવાયો છે તો શું પેટાળમાં કોઈ હલચલ?
देखिए, ऐसा ही जो भूकंप है ये हमारे यहाँ पर जैसे गुजरात जो है इसको हम बोलते हैं junction of three rift. Three rift कौन कौन सी है? एक तो कच्छ रिफ्ट है, एक कैम्बे की रिफ्ट है और नर्मदा रिफ्ट है। और कैम्बे की अगर ये जो भूकंप आया ये कैम्बे रिफ्ट में आया। जैसे कच्छ रिफ्ट तो बहुत ज्यादा सक्रिय है, वहाँ पर काफी भूकंप आते हैं, बड़े बड़े भूकंप भी आते हैं। बट जो आ, उसके बाद अगर बात करें सक्रियता की भूकंप में तो नर्मदा थोड़ी एक्टिव है और सबसे जो कम एक्टिव है वो है कैम्बे रिफ्ट जिसमें भूकंप आया। और कैम्बे रिफ्ट में भी अगर हम बात करें तो उत्तरी भाग जो कैम्बे रिफ्ट का है, जो राजस्थान का बॉर्डर है, वहाँ पर भूकंप ज्यादा आते हैं और दक्षिण भाग में कम आते हैं। तो ये जो भूकंप आया ये उत्तर भाग में कैम्बे रिफ्ट के आया है और यहाँ पर थोड़ा इसलिए ज्यादा भूकंप आते हैं क्योंकि ये एरिया ऐसा है कि जहाँ पर कच्छ की रिफ्ट और नर्म कैम्बे रिफ्ट ये दोनों आके मिलती हैं, टकराती हैं, मतलब दोनों एक साथ मिलती हैं। तो इस एरिया में थोड़ा रॉक्स जो है थोड़ा दबाव ज्यादा होता है, अंदर मोस्ट स्ट्रेस रहती है, तो वहां पर भूकंप आने की संभावना ज्यादा रहती है। तो ये उसी एरिया में भूकंप आया जहां पर कच्छ की रिफ्ट और कैम्बे की रिफ्ट दोनों आके मिलती हैं।
सुमेर जी, अभी कोई आफ्टर शॉक की कोई संभावना है क्या?
हाँ जी जरूर। देखिए, ऐसा कोई फोर मैग्नीट्यूड से ऊपर का अर्थक्वेक आता है तो जनरली आफ्टर शॉक आते हैं, बट आफ्टर शॉक जो आएंगे उनकी तीव्रता काफी कम होगी। काफी कम मतलब उनका जो मैग्नीट्यूड है दो से तीन के बीच में होगा और हो सकता है कि पब्लिक को फील भी ना हो। बट अगर काफी शैलो होगा तो तीन मैग्नीट्यूड का अर्थक्वेक लोग फील कर सकते हैं, बट उसकी तीव्रता काफी कम होगी आफ्टर शॉक की।
सुमेर जी, अभी जिस तरह से ये भूकंप था, चार पॉइंट दो की तीव्रता थी, तो मतलब अभी कोई डरने वाली बात है क्या?
हाँ जी, देखिए, कोई डरने वाली बात नहीं है कि क्योंकि बहुत बड़ा भूकंप आने की संभावना बहुत कम है। आप अगर देखें तो ये उत्तर गुजरात में जो मैक्सिमम भूकंप पिछले सौ साल की बात करें तो मैक्सिमम भूकंप पाँच पॉइंट चार मैग्नीट्यूड का है, तो बहुत बड़ा भूकंप आने की संभावना कम है। और जनरली ऐसा होता है कि जनरली आप अगर देखें तो पाँच से छह साल के अंतराल में चार मैग्नीट्यूड का भूकंप भी उत्तर गुजरात में आता है, तो इसलिए बड़ा भूकंप आने की संभावना बहुत कम है।
बिल्कुल बिल्कुल। सुमेर जी, Zee चौबीस Kalak के साथ जुड़ने के लिए धन्यवाद।
તો તમે સાંભળ્યું કે આપણી સાથે સિસ્મોલોજીના ડાયરેક્ટર સુમેર ચોપરા જોડાયા હતા, તો તેમણે પણ કહ્યું કે હવે ગભરાવાની કોઈ જ વાત નથી, નાના નાના આફ્ટરશોક અનુભવાઈ શકે છે તેવી શક્યતા છે, પરંતુ કોઈ એવો મોટો ભૂકંપ આવે તેવી કોઈ શક્યતા નથી. તો આપણી સાથે ફોન લાઈન પર સંવાદદાતા અલ્કેશ પણ જોડાયા છે. અલ્કેશ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, દસ સેકન્ડ જેટલો આ આંચકાની અનુભૂતિ થઈ છે, કોઈ નુકસાનીની માહિતી સામે આવી કે કેમ અને લોકોમાં કેવો માહોલ છે?
વત્સલ, ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓ સહિત સૌરાષ્ટ્રની અંદર ભૂકંપના આંચકા અનુભવાય છે. તો તે સાથે સાથે બનાસકાંઠાના પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતા, ડીસા અને અંબાજીની અંદર પણ ભૂકંપના આંચકો છે તે અનુભવાયો છે. દસ વાગ્યાને પંદર મિનિટે આંચકો અનુભવાયો હતો અને તેની તીવ્રતા હતી તે ચાર પોઈન્ટ બે ની હતી. જો કે આંચકો છે તે દસ સેકન્ડ સુધી રહ્યો હતો. તેને લઈને જે લોકો હતા તે ઘરની બહાર નીકળી ગયા હતા અને લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે લાંબા સમય બાદ બનાસકાંઠામાં આવી રીતે ભૂકંપ આવતા લોકો છે તે ભયભીત બન્યા હતા અને જ્યાર સુધી આંચકો છે તે બંધ ન થયો અને તે બાદ છે તે લોકો છે તે ઘરની અંદર આવ્યા હતા. જો કે લાંબા સમય બાદ આ આંચકો આવતા ક્યાંક ને ક્યાંક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. જી વત્સલ.
બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર. તો ફરી એકવાર ગુજરાતની ધરા ધ્રુજી. સવા દસ વાગ્યાનો સમય અને ગુજરાતના અનેક ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમદાવાદના નવા વાડજ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભૂકંપની અનુભૂતિ થઈ. તો સૌરાષ્ટ્રમાં પણ અનુભવાયો ભૂકંપનો આંચકો. જી હા, ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્રમાં પણ ભૂકંપની અનુભૂતિ. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની ધરા ધ્રુજી. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં પણ ભૂકંપની અનુભૂતિ થઈ છે. ધ્રાંગધ્રા, પાટડી, વઢવાણમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ઉત્તર ગુજરાતમાં તો ભૂકંપનો આંચકો અનુભવાયો, તેની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મોરબીના વાંકાનેર અને માળિયામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર નીકળી આવ્યા. તો લોકોમાં એક ફફડાટ હતો અને ભૂકંપનો આંચકો અનુભવાતા જ લોકો બહાર નીકળી આવ્યા. હજુ સુધી કોઈ પણ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. સૌરાષ્ટ્રમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો. સવા દસ વાગ્યાનો સમય હતો જ્યારે ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. પાટણથી ત્રેવીસ કિલોમીટર દૂર સેવાડામાં કેન્દ્રબિંદુ નોંધાયું છે. તો સૌરાષ્ટ્રના પણ મોરબી સહિતના ભાગોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સુરેન્દ્રની પણ ધરાધ્રુજી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મયુર પાસેથી. મયુર, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભૂકંપની અનુભૂતિ, કોઈ નુકસાની, શું માહિતી?
સમય બાદ આપણે જોઈ શકીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લા તેમજ આસપાસમાં મોટી સંખ્યામાં કે જાજા વિસ્તારની અંદર જે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. અને સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરની અંદર જે પાંચ માળથી ઉપરના જે મકાનો છે, એપાર્ટમેન્ટ આવેલા છે, એની અંદર મોટી ભૂકંપનો આંચકો જે કહી શકાય કે એનો અનુભવાયો હોય, જ્યારે લોકોમાં એક ભયનો પણ વાતાવરણ ઊભું થઈ ગયું હતું અને લોકો જે મોટી બિલ્ડિંગમાં રહે છે ઘર બહાર છોડીને રોડ ઉપર પણ આવી ગયા હતા. જી વત્સલ.
બિલકુલ બિલકુલ મયુર, માહિતી બદલ આભાર. તો તમે સાંભળ્યું કે સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર, મોરબી સહિતના અલગ અલગ વિસ્તારમાં ભૂકંપની અનુભૂતિ થઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિમાંશુ પાસેથી. હિમાંશુ, ઉત્તર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ અનેક વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. શું માહિતી સામે આવી, કોઈ નુકસાન?
જી, આપને જણાવી દઉં કે જે અત્યારે ભૂકંપના આંચકાની વાત છે તો જે માહિતી અધિકારી સૂત્રો પાસેથી મળી રહી છે તે મુજબ હળવદ, મોરબી અને વાંકાનેરના કેટલાક વિસ્તારો અને માળિયાના કેટલાક વિસ્તારોની અંદર ભૂકંપના આંચકાને લોકોએ અનુભવ્યો છે અને સવા દસની આસપાસ વાગ્યાના સમયગાળા દરમિયાન આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. હજુ સુધી કોઈ પણ જગ્યાએથી કોઈ નુકસાનીના સમાચાર જાણવા મળ્યા નથી, પરંતુ ભૂકંપનો આંચકો આવ્યો હતો જેની લોકોએ પણ અનુભવ્યો હતો તેવું હાલમાં જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ હિમાંશુ, માહિતી બદલ આભાર. તો ફરી એકવાર ગુજરાતમાં ભૂકંપનો આંચકો. ગુજરાત અગાઉ પણ ભૂકંપમાં નુકસાની વેઠી ચૂક્યું છે. એ દિવસ આપણે નથી ભૂલી શક્યા કે છવ્વીસમી જાન્યુઆરીનો સમય હતો, એ દિવસ હતો અને તે દિવસે ગુજરાતના અનેક વિસ્તારમાં ભૂકંપે કાળો કેર વરસાવ્યો હતો અને એમાં કચ્છ મોટા પાયે નુકસાની ભોગવી ચૂક્યું છે અને ત્યારબાદથી ગુજરાતમાં, કચ્છમાં અનેકવાર નાના મોટા ભૂકંપના આંચકા અનુભવાયા છે. પરંતુ ફરી એકવાર આજે ઉત્તર ગુજરાત, તેની સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને મોરબીના અલગ અલગ વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો.